રાજકોટમાં OLA કંપનીના ઇ બાઇક ખરાબ થતા બાદ કોઈ ધ્યાન ન આપતા ગ્રાહકોએ વિરોધ કર્યો. ઓલા સર્વિસ સ્ટેશન પર ગ્રાહકોને 3થી 4 મહિનાથી ધક્કા ખાતા હોવા છતાં બાઇક રિપેર થતી નથી. સર્વિસ સ્ટેશનના લોકો નથી આપતા ગ્રાહકોને યોગ્ય જવાબ. ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ જતા આવવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
તમારે
પ્રોબ્લેમમાં એવું છે, 3 મહિનાથી આ ધક્કા ખાઉં છું, 3-4 મહિનાથી.
હા હા
જે બટન આવે છે પાવર સ્ટાર્ટ સ્ટોપનું, એ બટન ખરાબ છે. આ લોકો પાસે અવેલેબલ જ નથી અત્યારે અહીંયા. અને ધક્કા ખાઉં છું, હું 20 કિલોમીટર આગેથી આવું છું.
બરોબર છે. બરોબર બરોબર છે.
3 મહિનાથી ધક્કા ખાઉં છું.
ઓલા આ ભાઈને
મેં ઓલા લીધું એના 2 મહિના થયા છે.
હા
અત્યારે મારું ઓલા એકવાર એક ધારું ચાલી ઉપર જતું હોય તો એકલું એકલું બંધ થઈ જાય છે અને આ કોઈ જવાબ મને આપતું નથી અને કોઈ શોરૂમના માલિક નથી.
હા
જેમ આવે એમ જવાબ આપે છે અને બધાને હેરાન કરે છે.
બરોબર. આ જો હજી એક આપણે અહીંયા કસ્ટમર ઉભા. તમારે ભાઈ ઓલામાં શું તકલીફ પડે છે?
બ્રેક લાગી જાય, બંધ થઈ જાય, પછી હાલતું જ નથી. આગળ ચાલુ ગાડી ઊભું રહી જાય.
બરોબર. આ તમારે ભાઈ શું ઓલાની અંદર તકલીફ થઈ છે?
હોર્ન નથી વાગતો અને ફ્રન્ટ ફોર્ક અપગ્રેડ કરાવવો એ બધું નથી.
કરતા નથી ને? તમે કરતા નથી, તમને જવાબ નથી દેતા ને ઓલા વાળા. આ ભાઈ હજી હમણાં જ આવ્યા છે, બરોબર છે. તો ભાઈ રાજકોટની જનતાને જેટલા લોકોને ભાઈ ઓલાની અંદર જે તકલીફ હોય, 150 ફૂટ રિંગ રોડ, આંબેડકર સર્કલ, બરોબર છે, પહોંચી જાવ. અત્યારે અમે લોકો બધા અત્યારે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફરિયાદ કરવા માટે અમે બધા ભેગા થયા છે. અમે બધા લોકો અત્યારે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા જઈએ છીએ. જે પણ લોકોને તકલીફ હોય પોતાનું ઓલાનું બાઇક લઈ અને આંબેડકર ચોક, 150 ફૂટ રિંગ રોડ આવી જાઓ.